નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. ગુજરાતની અંદર લોકસભાની ચૂંટણીમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા ફરી એક વખત એક્શન મોડમાં દેખાઈ રહ્યા છે. મનસુખ વસાવા આ નામ આમ તો કોઈ અજાણ્યું નથી, કારણ કે પોતાના અલગ જ અંદાજમાં અધિકારીઓને ખખડાવતા હોય ને ક્યાંય પણ જો એમને અન્યાય દેખાય તો તેના માટે અવાજ એવી રીતના ઉપાડ્યો હોય કે તે વાયરલ થઈ ગયા હોય. તેની જ સામે એક યુવા નેતા તરીકે આવ્યા અને હવે આદિવાસી પટ્ટામાં એ પોતાનું નામ ધરાવે, પોતાનો થોડો દબદબો પણ ધરાવતા ચૈતર વસાવા. બંને લોકસભાની ચૂંટણી લડ્યા, સામ આમને સામને હતા, એક ઇન્ડિયા ગઠબંધનમાંથી, એક ભાજપમાંથી, મનસુખ વસાવા અને ચૈતર વસાવા. આ નામ કોઈ નવા નથી. મનસુખ વસાવા સતત સાતમી વખત લોકસભા જીતી ગયા. પોતાના અલગ જ અંદાજથી અધિકારીઓને જે રીતના પોતે ખખડાવતાના વિડીયો આપણે જોયા હતા, એ બાદ હવે મનસુખ વસાવા એક નવા અંદાજમાં પોતાની જે વાત છે તેને હવે મેદાનમાં મૂકવા માટે સોશિયલ મીડિયાનો હવે ઉપયોગ કરવા માંડ્યા છે. તે સોશિયલ મીડિયાના માધ્યમથી હવે તે પ્રહારો પણ કરી રહ્યા છે. તારીખ ત્રીસ જૂનના ચૈતર વસાવાના ફેસબુક પેજ ઉપર એક બહુ મોટી એક પોસ્ટ તેઓ લખીને મૂકે છે. આ પોસ્ટ એ પ્રકારની હોય છે કે dediyapada માં જે વિસ્તારો અલગ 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 આવે છે, નેત્રંગથી લઈને તમામ વિસ્તારોમાં ગેરકાયદેસર રેતીના લીજ અને ખનન માફિયાઓ બેફામ બન્યા છે. તેને લઈને ચૈતર વસાવા એક આવેદનપત્ર કલેક્ટર ઓફિસે આપે છે. આ કલેક્ટર ઓફિસે આવેદનપત્ર ચૈતર વસાવા આપી દે છે અને સાથે સાથે એક ધમકી પણ આપી દે છે કે હવે જો ચોવીસ કલાકે આગામી દિવસોની અંદર આ પ્રકારના જે ખનીજ માફિયાઓ છે તેમની સામે કોઈ પગલાં લેવામાં નહીં આવે તો પછી હવે જનતા રેડ ગામે ગામ જઈને કરવામાં આવશે અને આવા જે પણ ગેરકાયદેસર ખનન કરી રહ્યા છે, રેતી માફિયાઓ છે, તેમની સામે અમે પગલાં લઈશું. જે બાદ આ વાતની જાણ મનસુખ વસાવાને ત્યારે થાય છે કે જે કલેક્ટરને આવેદન આપ્યું હતું તેની એક કોપી પણ મનસુખ વસાવાને આપવામાં આવી હતી. હવે મનસુખ વસાવાને જ્યારે આ કોપી મળે છે ત્યારે તેમને જવાબ આપવા માટે ફેસબુક ઉપર મસ્ત મોટો એક આખો અહેવાલ લખાણો હોય એવી રીતના ચૈતર વસાવાને આડે હાથ લે છે. મનસુખ વસાવા એવું કહે છે કે ચૈતર વસાવાએ હવે પાર્ટીનું કામ ચલાવવા માટે નત નવા નાટકો કરવા પડી રહ્યા છે. નાટકો એટલા માટે કે હવે જે નાટકની વાત મનસુખ વસાવાએ કરી, ચૈતર વસાવાને શું જરૂર છે એના ઉપર પ્રશ્નો પણ કર્યા અલગ અલગ. હવે એવું કહે છે કે સસ્તી પ્રસિદ્ધિ મીડિયામાં મેળવવા માટે ચૈતર વસાવા આવું કરી રહ્યા છે. એ ઉપરાંત એમ પણ કહ્યું કે જ્યારે તમે લોકો બીટીપીમાં હતા ત્યારે જ જે આજુબાજુના ગામમાં આરતીઓ કરવા જતા હતા ત્યારે આ લોકો પાસેથી તમે અનેક લાખો રૂપિયા ઉઘરાવ્યા છે, ત્યારે કેમ તમારું આવું ધ્યાન ના ગયું? હવે જ્યારે આ બધા પ્રશ્નો તમને થાય છે ત્યારે તમે ધ્યાન દોરો છો, આવું મનસુખ વસાવા ચૈતરને કહી રહ્યા છે. એ ઉપરાંત એ તેવું પણ લખે છે કે પાર્ટી પાસે અત્યારે કોઈ જ મુદ્દો નથી, ચૈતર પાસે કોઈ મુદ્દો નથી, એટલે અમે જે મુદ્દાઓ પર અવાજ ઉઠાવીએ છીએ એ મુદ્દાઓને લઈને ચૈતર વસાવા પણ હવે પોતાના રાજકીય રોટલા શેકી રહ્યા છે. એ ઉપરાંત પણ મનસુખ વસાવાએ પોસ્ટમાં લખ્યું છે કે ચૈતર વસાવા પર એક પાર્ટીનું પ્રેશર છે કે કોઈ મુદ્દો આપો. હવે આ મુદ્દો ખનીજ માફિયાઓને લઈને છે કે જેમાં મનસુખ વસાવા એવું કહે છે કે આ લોકો જે ગેરકાયદેસર છે તેની અંદર ભૂતકાળમાં પણ અમે અવાજો ઉઠાવ્યા છે, રાજ્ય સરકાર સુધી પણ તેની ફરિયાદ કરી છે. એ ફરિયાદના આધારે અનેક લોકોની અટકાયત પણ કરવામાં આવી છે અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી છે. હવે એની સામે જ્યારે અગાઉ ચૈતર વસાવાને એવું પણ સ્પષ્ટપણે જાણે ટોણો મારતા હોય તે રીતના તેઓ કહેતા લખે છે કે અમારે ધ્યાનમાં કોઈ પણ આવું આવશે કે જે ગેરકાયદેસર રીતે કાંઈ પણ કામ કરે છે કે રેતી ખનન કરે છે તો તેની સામે પણ અમે કડક કાયદા લઈશું. તમારે મુદ્દો બનાવવો છે એટલા માટે તમે આ પ્રકારના નાટક ધતિંગ ના કરો. એ ઉપરાંત પણ એવું પ્રહાર પણ કરે છે કે જે લોકોને આ કામ કરવાથી કે જે લોકો પાસે લીગલી ખનન કરવાની જે પરમિટ છે તેઓની રોજગારી છીનવા માટેના તમે આવા મુદ્દા બનાવી રહ્યા છો. આવો પ્રશ્ન ચૈતર વસાવાને મનસુખભાઈ કરે છે કે શું તમે આ જે આજુબાજુના લોકો આવે છે તેમને રોજગારી મળે છે, અંકલેશ્વર જીઆઈડીસીની અંદર જે લોકોને રોજગારી મળે છે, આવા મુદ્દા ઉઠાવીને તમારા રાજકીય રોટલા શેકી અને તમે એ લોકોના મુદ્દાઓ બનાવી અને રાજકીય જે મુદ્દાઓ છે તેને લઈને હવે તેની રોજગારી છીનવાનો પ્રયત્ન કરો છો. આ સમગ્ર બાબત ચૈતર વસાવાને લઈ અને પ્રહાર કરતી મનસુખ વસાવાએ પોતાના ફેસબુક ઉપર મૂકી છે. એ ઉપરાંત રાજ્ય સરકારથી લઈ અને તમામમાં જે મનસુખ વસાવાએ એવું પણ કહ્યું છે કે આ બધા મુદ્દાઓ પર અમે અગાઉ ચર્ચા પણ કરી છે ને તેને લઈને જેટલા પણ લોકો હતા તેને લઈ અમે કાર્યવાહી પણ કરી છે. હવે જોવાનું આગામી દિવસોની અંદર એ રહેશે કે જે મનસુખ વસાવાએ આજે આ પોસ્ટ મૂકી છે તેને લઈ અને રાજકારણમાં ગરમાવો આવ્યો છે અને ખાસ કરીને ચૈતર વસાવાએ જે ધમકી આપી છે આવેદન આપીને કે અમે જનતા રેડ કરીશું, તે કરે છે કે નહીં તે જોવાનું રહેશે.
જો તમે શું અત્યાર સુધી Gujarat Takને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. ફેસબુક અને ઇન્સ્ટા પર પણ અમને ફોલો કરી લેજો, જેથી કરીને તમામ અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચતી રહે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.